તો વેસુ વિસ્તારમાં હેપી એક્સેલન્સિયા કરીને બિલ્ડિંગ આવેલી છે, ત્યાં આઠમા માળે 802 નંબરના ફ્લેટમાં આગ લાગી. લોકોનું કહેવું એમ છે કે સ્ટીમ બાથનું ઉપકરણ ચાલુ રહી જવાને કારણે એમાં બ્લાસ્ટ થયો અને એને કારણે આગ લાગી અને એ આગ જે છે એ 11મા માળ સુધી પ્રસરી ગઈ અને નવમા માળે ફર્નિચરનું કામ ચાલતું હતું એટલે આઠે આઠ ફ્લેટ આખા બળીને સ્વાહા થઈ ગયા છે. નમસ્કાર. સુરતના પોશ વિસ્તાર ગણાતા વેસુમાં હેપી એક્સેલન્સિયા કરીને એક બિલ્ડિંગ આવેલું છે, ત્યાં આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની છે અને આઠમા માળે લાગેલી આગ 11મા માળે સુધી પ્રસરી અને લગભગ 8 જેટલા ફ્લેટ છે એ આગમાં સ્વાહા થઈ ગયા છે. પરંતુ આ લક્ઝુરિયસ બિલ્ડિંગની લાગેલી આગની ઘટનાને કારણે ફાયર સેફ્ટીના મોટા મોટા સવાલો ઊભા થયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. પહેલાં તમારી સાથે આગની જે ઘટના બની એના વિશે હું તમારી સાથે વાત કરી લઉં. તો વેસુ વિસ્તારમાં હેપી એક્સેલન્સિયા કરીને બિલ્ડિંગ આવેલી છે, ત્યાં આઠમા માળે 802 નંબરના ફ્લેટમાં આગ લાગી. લોકોનું કહેવું એમ છે કે સ્ટીમ બાથનું ઉપકરણ ચાલુ રહી જવાને કારણે એમાં બ્લાસ્ટ થયો અને એને કારણે આગ લાગી અને એ આગ જે છે એ 11મા માળ સુધી પ્રસરી ગઈ અને નવમા માળે ફર્નિચરનું કામ ચાલતું હતું એટલે આઠે આઠ ફ્લેટ આખા બળીને સ્વાહા થઈ ગયા છે. અમે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખને આ બાબતે પૂછ્યું તો એમણે એમ કીધું કે આગ લાગવાનું કારણ અત્યારે પ્રારંભિક શોર્ટ સર્કિટ છે, પરંતુ તપાસ કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ કારણ ખબર પડશે. હવે આ આગ લાગી એને કારણે જે એક ફ્લોર ઉપર ત્યાં આગળ બે ફ્લેટ છે અને 5 BHKથી માંડીને 7 BHK સુધીના ફ્લેટ્સ આ બિલ્ડિંગની અંદર આવેલા છે. ફાયર વિભાગે આ જ્યારે 7:56 વાગે આ ફાયરનો કોલ મળ્યો ત્યારે બધી ગાડીઓ ત્યાં આવી અને લગભગ 3થી 4 કલાક જેટલો સમય થયો આગને કાબૂમાં લેતા. આટલી આ ઘટનાની માહિતી છે. હવે હું તમારી સાથે આનો જે સવાલો ઊભા થયા છે એની વાત કરું તો અમને એવું જાણવા મળ્યું કે ફાયરની જે ગાડી હાઇડ્રોલિક લઈને ગઈ હતી, કારણ કે આઠમા માળે આગ લાગેલી હતી એટલે હાઇડ્રોલિકની જરૂર હતી, પરંતુ આ બિલ્ડિંગના દરવાજા પ્રવેશ દ્વાર છે એ એવી રીતના બનેલા છે કે આમ ઉપરથી છે, એટલે ફાયરની જે આ હાઇડ્રોલિક લઈને ગાડીઓ જતી હતી એ બાબત એને કારણે ભારે મુશ્કેલી પેદા થઈ અને એમાં ખાસી સમસ્યા ફાયરની ગાડીઓને આવી અને મારી મચડીને ગાડીઓને અંદર પછી ઘુસાડવામાં આવી. આ બાબતે અમે ફાયર ઓફિસર બસંત પરીખને પૂછ્યું તો એમણે એવું કીધું કે એવું કંઈ હતું નહીં, કોઈ એવો પ્રોબ્લેમ નહોતો, ખાલી પ્રોબ્લેમ એટલો જ આવ્યો કે જ્યારે ફાયરની ગાડીઓ ગઈ ત્યારે બિલ્ડિંગની અંદર વાહનો પાર્કિંગ કરેલા હતા, એને કારણે ગાડી જવામાં મુશ્કેલી ઊભી થઈ અને બાકી કોઈ હાઇડ્રોલિકની ગાડીને કોઈ પ્રોબ્લેમ નથી થયો એવી બસંત પરીખે વાત કરી. પરંતુ આની અંદર સવાલ મોટો એ ઊભો થાય છે કે આ જે હેપી એક્સેલન્સિયા બિલ્ડિંગ છે એ સુરતના જે ટોપ 5 મોંઘામાં મોંઘા ફ્લેટ કહેવાય એવા આ ફ્લેટ બનેલા છે. એકદમ લક્ઝુરિયસ અને એકદમ મોંઘા કરોડો રૂપિયાના આ ફ્લેટ બનેલા છે. તો જ્યારે આ કરોડો રૂપિયાના ફ્લેટ બન્યા હોય તો એની અંદર ફાયર સુવિધા, એટલે આમાં પણ જો આવી બિલ્ડિંગોમાં પણ આગ લાગે અને આવી રેસિડેન્શિયલ બિલ્ડિંગોમાં પણ જો આગને કાબૂમાં લેવા 4-4 કલાક થતા હોય તો એ ફાયર માટે પણ શરમજનક બાબત છે. અને આની અંદર એક પેલું ફાયરની સેફ્ટીનો બી ઇસ્યુ ઊભો થાય છે. આની અંદર બિલ્ડરોએ પણ હવે ધ્યાન રાખવાની જરૂર છે, જે લોકો ડિઝાઇન બનાવે એ લોકોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે ભવિષ્યની અંદર જો તમે આવા બિલ્ડિંગ બનાવો તો એની અંદર આવા લક્ઝુરિયસ બિલ્ડિંગોની અંદર તમારે ફાયર સેફ્ટીની પ્રાયોરિટી રાખવી પડશે. તમારે સમજવું પડશે કે આ જો વાત સાચી હોય કે હાઇડ્રોલિક ફાયરની ગાડીને પ્રવેશવામાં મુશ્કેલી પડી તો તમારે આ વસ્તુની પ્રાયોરિટી રાખીને ધ્યાન રાખવું પડશે કે ફાયરની ગાડીઓ કોઈ સંજોગોમાં જરૂર પડશે તો એને કોઈ મુશ્કેલી નહીં પડે અને એકદમ સરળતાથી ફાયરની ગાડીઓ જઈ શકે. માત્ર બિલ્ડિંગના સૌંદર્યથી બિલ્ડિંગ ખરીદવાનો ઇમ્પોર્ટન્ટ નથી. જે આર્કિટેક્ટ્સ હોય, જે બિલ્ડર હોય, ફાયરવાળાને પણ આની અંદર ધ્યાન રાખવાની જરૂર છે. ફાયરે પણ ચેક કરવાની જરૂર છે કે આવા જ્યારે બિલ્ડિંગો બને છે તો ફાયર સેફ્ટીની સુવિધા ઊભી થશે તો એ શું એમાં કરવું પડશે, એના રૂલ્સ શું છે એ પણ ફાયરે નક્કી કરવા પડશે અને જો રૂલ્સ હોય તો એના અમલ કરવાની જવાબદારી પણ ફાયર વિભાગની છે. આ ખરેખર એક બહુ મોટો ગંભીર પ્રશ્ન છે કે જ્યારે તમે કરોડો રૂપિયાના વૈભવી ફ્લેટમાં રહેતા હોય અને એમ છતાં પણ તમારે આટલી મોટી ફાયરની દુર્ઘટના બની જાય તો આ બહુ મોટી વાત છે. આની અંદર એટલી સારી વાત છે કે કોઈ જાનહાનિ કે કોઈ દાઝવાના કે એવા કોઈ જ સમાચાર સામે નથી આવ્યા અને ફાયરના માણસોએ જ્યારે આટલી ઘટના બની ત્યારે લગભગ 18 જેટલા લોકોને રેસ્ક્યુ કરીને ઉતારી લીધા. હવે આ જે બિલ્ડિંગ આવેલું છે હેપી એક્સિલન્સિયા, એમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ સામે ફ્લેટ આવેલો છે. એ જ કેમ્પસ છે, એ જ બિલ્ડિંગમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રહે છે. એમને જ્યારે ઘટનાની ખબર પડી ત્યારે એ પોતે હર્ષ સંઘવી રેસ્ક્યુની અંદર જોડાઈ ગયા હતા અને એમણે પોતે પછી એવું નિવેદન આપ્યું કે આ આગની ઘટનાની હું સતત વોચ કરી રહ્યો છું અને એમણે ફાયર વિભાગને અભિનંદન પણ આપ્યા કે ફાયરના જે કર્મચારીઓ છે એમણે હનુમાનની જેમ કામ કર્યું. બીજું, આ ઘટનાની અંદર અમને એ પણ જાણવા મળ્યું, એક અધિકારીએ અમને નામ નહીં આપવાની શરતે એવું કીધું કે એક ફાયરમેનમાંથી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર બની ગયેલા એક અધિકારી જ્યારે આ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે જે આગના જે ધુમાડા નીકળતા હતા એનાથી એમને ગંભીરતા સમજી લેવાની જરૂર હતી, પરંતુ એમણે ફાયરની ગાડીઓ વધારે બોલાવવા જેવી હતી, પરંતુ એમણે ફાયરની ગાડીઓ વધારે નહીં બોલાવી અને એને બદલે પાણીની ટેન્કરો જે છે ફાયરની એને જ બોલાવ્યા કરી. તો લોકો એવું વિચારતા હતા કે આ બધી ફાયરની ટેન્કરો જ કેમ આવ્યા કરે છે, ફાયરની ગાડીઓ કેમ નથી આવતી? પછી હોબાળો મચ્યો, એ પછી બધા વિભાગોમાંથી ફાયરની ગાડીઓ મંગાવવામાં આવી અને લગભગ 25 જેટલી ફાયરની ગાડીઓ પછી ત્યાં ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.